નરસંડા ચોકડી પાસે આવેલી ભારતીય વિદ્યા ભવન સ્કૂલમાં બુકાનીધારી ચોરોએ મચાવ્યો તરખરાટ. સ્કૂલની લોખંડની બારીની ગ્રીલ કાપીને ચોરોએ પ્રવેશ કરી ટ્રસ્ટી અને પ્રિન્સિપાલની ઓફિસના તાળા તોડીને તિજોરી અને લોકરમાં રહેલા વિદ્યાર્થીઓના પિકનિકના રૂપિયા અને એક્સ્ટ્રા ક્લાસીસની ફીના રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા 4,78,000ની ચોરી કરી હતી. બુકાનીધારીઓ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ ચકલાસી પોલીસને થતાં ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી અને સાથે જ જિલ્લા એલસીબીની ટીમ સ્કૂલમાં પહોંચી તપાસ હાથ ધરી છે.
પડી. સર, પાણી. એ સરખું કરી દીધું છે.
ખબર નહીં હું. તો બધા પૈસા આમ જ હતા.
આ ભારતીય વિદ્યા ભવન સ્કૂલ છે ને અહીંયા અમુક જે અજાણા ઈસમો અંદર આવીને સ્કૂલની અંદર તોડફોડ કરી છે અને ચોરીનો બનાવ બન્યો છે.
ક્યાંથી અંદર પ્રવેશેલા લોકો?
એ સ્કૂલના પાછળના ભાગથી આવ્યો છે.
તો કોઈ તારું તોડેલું, ગ્રીલ તોડેલી, કાપેલી?
તાળું તોડીને.
હમ.
તાળું તોડીને.
શું શું ગયું છે અંદરથી?
અંદરથી તો આમ તો બધું ફેરવી નાખ્યું છે, એટલે કશું આમ છે નહીં, પણ થોડા કેશ ને એવું બધું ગયું છે.
હમ. કેટલી હશે કેશ?
કેશની અંદાજ હજુ તો જોવું પડશે એનું મારે એકાઉન્ટ કેવી રીતના છે, પણ 40,000 રૂપીસની આસપાસ જે છે એ કલેક્શન જે હતું અંદર છે.
તો એ લમસમ? હમ. હમ. બીજા જે ઉપરના હતા એ?
એટલે સ્કૂલની ફીસ ને અમુક જે એક્ટિવિટીઝ ને બધું હોય એનું હોય છે એમ.
હમ. આમ કુલ કેટલા છે? 4,75,000 ઉપર ખરું?
લગભગ એની આસપાસ કંઈક હશે.
એટલે બધી કેશ જ ગઈ છે, બીજું કંઈ ગયું નથી?
બીજું કશું નથી ગયું અને કેશ કેશને ટાર્ગેટ કર્યું છે.
એટલે એ લોકોએ કેશને જ ટાર્ગેટ કર્યું? બીજું કોઈ સામાન કે કશું?
બીજું કંઈ નહીં, બધા ઓફિસના જે તાળા તૂટ્યા છે પણ એમાંથી કશું ગયું નથી.
હમ. આ જાણ કેવી રીતે થઈ તમને કે આવી રીતે તાળા તૂટ્યા એમ?
આ તો સવારે જ્યારે ટીચર્સ આવી ગયા તે વખતે ખ્યાલ આવ્યો, કારણ કે મેઇન ડોર બંધ હોય છે, એ ખોલે પછી અંદર પ્રવેશ્યા પછી ખ્યાલ આવ્યો કે અહીંયા તૂટ્યું છે.
હમ. હમ. પોલીસને જાણ કરી?
તરત તાત્કાલિક પોલીસને જાણ.